ત્યારે લેવા patel સમાજના આગેવાનો એક સમાજને તોડવાનું જે કાર્ય કરી રહ્યા છે એ ન થવું જોઈએ, કારણ કે સમાજ આમાંથી આવનારી પેઢી, સમાજના બાળકો શું આપણામાંથી પ્રેરણા લેશે કે આપ આગળ આવો અને જે બની રહ્યું છે એને અટકાવો, કારણ કે નહીં અટકાવો આપણને પણ કુદરત માફ નહીં કરે અને સમાજ પણ માફ નહીં કરે. કે જે કાર્ય ચાલી રહ્યું છે સમાજની અંદર, જે સમાજ તોડવાની વાત છે કે આપણે માં ખોડલના વંશજો બાળકો છીએ અને સરદાર સાહેબના વંશજો છીએ, ત્યારે સરદાર સાહેબના આત્માને બહુ દુઃખ થતું હોય છે કે મારો લેવા patel સમાજ પણ આજે એક થઈને નહીં રહી શકતો.
ગુજરાતમાં જ્યારે જ્યારે patidar samaj એક મંચ ઉપર એકત્રિત થતો હોય છે અથવા તો patidar સમાજનો કોઈ કાર્યક્રમ હોય છે અને એ જ કાર્યક્રમના મંચ ઉપરથી અપાયેલા નિવેદન બાદ સમાજના અલગ અલગ આગેવાનો કાં તો એના સમર્થનમાં આવે છે, કાં તો એ નિવેદનના વિરોધની અંદર આવે છે. આજે વાત કરવી છે જામકંડોરણાની અંદર પાંચસો ને અગિયાર દીકરીઓના શાહી સમૂહ લગ્ન ઉત્સવ કરાવનાર જયેશ રાદડિયાના નિવેદનને લઈને હવે સામાજિક આગેવાન અને patidar સમાજના અગ્રણી Gopal ચમારડીનું પણ નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર છેલ્લા કેટલાક સમયથી patidar સમાજને ફરી એક વખત એક મંચ ઉપર લાવવાની વાત ચાલી રહી છે. જે પ્રમાણે બે હજાર ચૌદ અને પંદરની અંદર પાટીદાર અનામત આંદોલન થયું અને એ આંદોલન દરમિયાન લેવા અને કડવાનો ભેદ ઉકેલાયો. સમાજના દરેક નાના અને મોટા એ તમામ એક મંચ ઉપર એક સાથે દેખાતા હતા, કેમ કે ત્યારે વાત હતી patidar સમાજની. અને હવે જ્યારે patidar સમાજની જ વાત થઈ રહી છે ત્યારે જામકંડોરણાની અંદર જયેશ રાદડિયાએ જે શાહી સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કર્યું હતું તે દરમિયાન તેને જે નિવેદન આપ્યું હતું એ નિવેદનથી હવે ફરી એકવાર સમાજ કારણ શરૂ થયું છે. સમાજ કારણ એટલા માટે શરૂ થયું છે કે હવે નિવેદન આવ્યું છે patidar સમાજના અગ્રણી Gopal ચમારડીનું. Gopal ચમારડીએ જયેશ રાદડિયાના નિવેદનની સાથે સમર્થન તરીકે નિવેદન આપ્યું હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે Gopal ચમારડીના નિવેદનની અંદર સ્પષ્ટપણે એવું સાબિત થઈ રહ્યું છે કે જયેશ રાદડિયાએ જે નિવેદન આપ્યું એ સો ટકા સાચું છે. કેમ કે Gopal ચમારડીએ પોતાના નિવેદનની અંદર એ પણ કહ્યું છે કે સમાજની અંદર જો કોઈ આ પ્રકારની ઘટના કરતું હોય તો તેને સમાજથી દૂર રહી જવું જોઈએ, કેમ કે સમાજ તો ચાલવાનો છે. જ્યારે જ્યારે patidar સમાજની અંદર આ પ્રકારની ઘટના બનતી હોય છે ત્યારે ત્યારે સરદાર પટેલની આત્માને દુઃખ પહોંચતું હોય છે. આ નિવેદન Gopal ચમારડીએ આપ્યું છે અને નિવેદન આપતા Gopal ચમારડીએ પણ કહ્યું છે કે સરદારે આ દેશને અખંડ બનાવ્યો છે, આ દેશના અખંડિતતા માટે સરદાર લડતા રહ્યા છે અને આપણે એ સરદારના વંશજો છીએ, આપણે આ પ્રકારે ના થવું જોઈએ, આપણે આ પ્રકારે ના કરવું જોઈએ. શું કહ્યું Gopal ચમારડીએ એ પણ પહેલાં તમે સાંભળો.
જય સરદાર, જય મા ખોડલ.
આજે જ્યારે લેવા પટેલ સમાજ જે દિશામાં જઈ રહ્યો છે એ જોતા એવું લાગે છે કે સરદાર સાહેબે આ દેશને જોડવાનું કામ કર્યું હતું. એણે હરેક સમાજને જોડી અને આ દેશને અખંડ ભારત બનાવ્યો છે. ત્યારે લેવા પટેલ સમાજના આગેવાનો એક સમાજને તોડવાનું જે કાર્ય કરી રહ્યા છે એ ન થવું જોઈએ, કારણ કે સમાજ આમાંથી આવનારી પેઢી, સમાજના બાળકો શું આપણામાંથી પ્રેરણા લેશે? એટલે ખાસ કરીને મારે સમાજના આગેવાનોને એક નમ્ર અપીલ છે કે આપ આગળ આવો અને જે બની રહ્યું છે એને અટકાવો, કારણ કે નહીં અટકાવો આપણને પણ કુદરત માફ નહીં કરે અને સમાજ પણ માફ નહીં કરે. ત્યારે હું સૌને નમ્ર વિનંતી કરું છું કે જે કાર્ય ચાલી રહ્યું છે સમાજની અંદર, જે સમાજ તોડવાની વાત છે કે આપણે માં ખોડલના વંશજો બાળકો છીએ અને સરદાર સાહેબના વંશજો છીએ, ત્યારે સરદાર સાહેબના આત્માને બહુ દુઃખ થતું હોય છે કે મારો લેવા પટેલ સમાજ પણ આજે એક થઈને નહીં રહી શકતો. ખરેખર જેને સમાજની તકલીફ હોય તો એને સમાજમાંથી હટી જવું જોઈએ. સમાજ તો ચાલવાનો જ છે. એટલે કોઈ આમાં ગભરાયા વગર આગળ આવી અને આ સમાજમાં જે પણ કંઈ ચાલી રહ્યું છે એને જલ્દી એનો નિવાડો આવે અને અટકવું જોઈએ એવી હું આપ સમાજ પાસે આશા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય સરદાર.
તો સૌરાષ્ટ્રના જામકંડોરણાની અંદર પાંચસો ને અગિયાર દીકરીઓના જે શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં jayesh radadiya ખુલીને બોલ્યા હતા. નામ લીધા વગર jayesh radadiyaએ નિવેદન આપ્યું હતું. જો કે આ જ નિવેદનને લઈને રાજકોટના સૌરાષ્ટ્ર ઝોનના sardardhamના ઉપપ્રમુખ જયંતિ સરદારે તો નિવેદન આપ્યું હતું કે આ ટેકનોલોજીનો સમય છે, આ સમયમાં કોઈના નામ લેવાની જરૂર નથી, પરંતુ જનતા અને પાટીદાર સમાજ સારી રીતે સમજે છે. જો કે ત્યારબાદ Gopal Chamardiએ પોતાનું નિવેદન આપ્યું હતું અને Gopal Chamardiના નિવેદનની અંદર એ સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે કે તેમને પણ jayesh radadiyaના સમર્થનની અંદર નિવેદન આપ્યું છે. પરંતુ હવે આ Gopal Chamardiના નિવેદન બાદ એક તરફ jayesh radadiya જ્યારથી નિવેદન આપ્યું છે ત્યારથી સમાજકારણની શરૂઆત થઈ ચૂકી છે અને એ સમાજકારણની શરૂઆતની વચ્ચે જ પાટીદાર સમાજની અંદર બે અલગ અલગ ફાંટા દેખાતા હોય તેવું લાગી રહ્યું છે અને બંને ભાગ એ સૌરાષ્ટ્રની અંદર ક્યાંક થતા હોય તેવું લાગે છે. ગોપ આ Gopal Chamardiએ જે નિવેદન આપ્યું એ નિવેદનમાં તેમણે સ્પષ્ટપણે કહી દીધું કે જે કોઈ વ્યક્તિ સમાજની અંદર આ પ્રકારનું કૃત્ય કરતું હોય તેને સમાજની સાથે રહેવાનો કોઈ હક નથી. સમાજ ચાલવાનો છે, જો સમાજની સાથે રહીને ચાલીએ તો સારી વાત કહેવાય. આ પ્રકારનું નિવેદન Gopal Chamardi દ્વારા આપવામાં આવ્યું છે. હવે Gopal Chamardiના નિવેદનને તમે કઈ રીતે જુઓ છો તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો, કેમ કે jayesh radadiyaના નિવેદન બાદ હવે સમાજકારણની શરૂઆત થઈ ચૂકી છે અને એક બાદ એક પાટીદાર સમાજના આગેવાનોએ પોતાનું નિવેદન એ આપી રહ્યા છે અને આ નિવેદનની અંદર સમાજની એકતાની વાતો તો થઈ રહી છે, પરંતુ સમાજ એક ક્યારે થશે એ સૌ કોઈ સમાજના એ લોકો રાહ જોઈને બેઠા છે કે સમાજના આગેવાનો ક્યારે એક થઈને એક નિવેદન આપે છે. આપનું શું માનવું છે Gopal ચમારડીના નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.